તો મિત્રો, મારે બસ તમને એટલું કહેવું છે કે તમે કયા ગામમાં છો અને શું કરો છો કામકાજ? બકાટાવાળા, તમારે તો બહુ માથે ભારે કામ હોયલું. હા, મારે દોસ્તો ચલાતું નહીં. પગ જ નહીં હરખો મુકાવા, પગ મૂકવા જેવી જગા નહીં. અને ટોટી પાછું ખેંચી લઈને જવાનું, પાછું ખેંચી લઈને આવવાનું. બહુ એમ મને તો થાકી જવાય. પેલા કરતાં આ પણ પેલામાં સારું કપાસવામાં. બકાટાવાળાને મને લાગ્યું સહેલું છે, પણ એમને પણ બહુ માથે ભારે કામ હોયલું. તમે જોઈ શકો છો, હજુ સુધી બકાટાને ફૂલો આવે છે અને કેવો ઊભો થઈ રહેલો છે બકાટા. બસ હું એટલું કહેવા માંગુ છું દોસ્તો, તમારે તો બહુ કાઠું કામ. જે બકાટાવાળા મિત્રો હોય એમને તો બહુ માથે ભારે. ચાલો, તે બહુ લાંબો વિડીયો થઈ જશે, એટલે મેં બીજા વિડીયોની અંદર બીજું દેખાડીશ. Thank you આટલેક સુધી દેખવા વિડીયો. ચાલો, તો બીજા વિડીયોની અંદર તમને મેં બતાડું. ચાલો, એકવાર તમે જોઈ લો, આટલેક છે. પછી શું થાય શું નહીં એ તમને મેં આગળ જઈને બતલાવું.